નમસ્કાર મિત્રો. ભારત સરકાર એક નવો કાયદો લાવવા જઈ રહી છે, જેનું નામ છે રજિસ્ટ્રેશન પ્રોપર્ટી એક્ટ 2025. જી હા મિત્રો, આ રજિસ્ટ્રેશન પ્રોપર્ટી એક્ટ 2025થી લોકોને જે છે ઘણો બધો ફાયદો થવાનો છે, કારણ કે અત્યાર સુધી તમે કોઈ પ્રોપર્ટી લીધી હોય, દાખલા તરીકે મકાન લીધું હોય, પ્લોટ લીધો હોય, દુકાન લીધું હોય, તો એનું રજિસ્ટ્રેશન જે છે તમારે રજિસ્ટ્રાર કચેરીએ તમારે જવું પડે અને ત્યાં પણ તમારે અધિકારીઓ જે છે ઘણી વખત કામ ન કરી દે તો તમારા પૈસા પણ બગડે, સમય બગડે અને ધક્કા ખાવા પડતા હતા. ઓફલાઈન પ્રોસેસ હતી, પરંતુ આ ઓફલાઈન પ્રોસેસને હવે ગવર્મેન્ટ જે છે, ભારત સરકાર જે છે એ ઓનલાઈન કરવા જઈ રહી છે. મતલબ કે હવે તમે ઘરે બેઠા તમે કોઈ પણ તમારી પ્રોપર્ટી હોય તો એનું રજિસ્ટ્રેશન તમે ઓનલાઈન કરી શકશો અને ત્યાર પછી વિશ્વમાં કોઈ પણ ખૂણે તમે બેસી અને તમે તમારી પ્રોપર્ટી જે છે એનું જીવંત સ્ટેટસ તમે ચેક કરી શકશો. તો રજિસ્ટ્રેશન પ્રોપર્ટી એક્ટ 2025 વિશે A to Z માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીશું અને ખાસ કરીને કે જે ભ્રષ્ટાચાર જે અત્યાર સુધી થતો હતો, જે વસેટિયાઓ જે તમારી પાસેથી કમિશન લેતા હતા, તો આ બધી વસ્તુમાંથી લોકોને મુક્તિ મળશે, રાહત મળશે અને સમય પણ બચશે અને ક્યાંય પણ રજિસ્ટ્રાર કચેરીએ તમારે જવાની જરૂરિયાત નહીં રહે. ફક્ત તમારા મોબાઈલથી જ તમે તમારા પ્રોપર્ટી જે છે એ ચેક કરી શકશો અને ઓનલાઈન તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી અને રજિસ્ટ્રાર જે છે એની અપ્લાય કરી શકશો. તો વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો આ નવો કાયદો લાવવાથી લોકોને શું શું ફાયદો થવાનો છે અને એ કાયદાના નિયમો શું છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. પરંતુ સૌપ્રથમ આપણે એ વાત કરીશું કે આમાં કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવી છે. તો સૌપ્રથમ વાત કરીશું આપણે કે ભાઈ વેચાણ કરાર, મતલબ કે તમારે કોઈ પણ વેચાણ દસ્તાવેજ જે છે પ્રોપર્ટી મકાન લેવા વેચવા ઉપર તમારે આ નિયમ લાગુ પડશે. ત્યાર પછી power of attorney, sale certificate, mortgage deed, મતલબ કે તમે કોઈ મકાન ગીરવે મૂકી અને કોઈ દસ્તાવેજ કર્યું હોય તો એમાં પણ તમે આ ઓનલાઈન અપલોડ કરી અને નોંધણી કરી શકશો. ત્યાર પછી વાત કરીશું મિત્રો કે ભાઈ અત્યાર સુધી જમીન કે મકાન, પ્લોટ અથવા તો બીજી કોઈ પણ મિલકતની ખરીદી અથવા તો વેચાણ સંબંધિત કિસ્સામાં સબ રજિસ્ટ્રાર કચેરી જઈ અને દસ્તાવેજની નોંધણી કરાવવી પડતી હતી. પરંતુ હવે આવનારા સમયમાં દસ્તાવેજની નોંધણી તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા કરી શકશો. આ નિયમ લાગુ કરવા માટે સરકારે એક નવું ડ્રાફ્ટ રજિસ્ટ્રેશન બિલ 2025 બહાર પાડી દીધું છે, મતલબ કે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન એક્ટ 2025. બાદમાં આવનારા સમયની અંદર, મતલબ કે ચોમાસા સત્રમાં આ બિલ સંસદમાં રજૂ કરવામાં આવશે અને ત્યાર પછી ટૂંક સમયની અંદર બિલ રજૂ થઈ જાય એટલે ઓનલાઈન નોંધણી કરવાની સમગ્ર પ્રક્રિયા પણ ઓનલાઈન થઈ જશે. હવે વાત કરીએ મિત્રો કે તારીખ 25 જૂન, મતલબ કે આવનારી 25 તારીખ સુધી તમે એક ભારત સરકારે એક વેબસાઇટ જાહેર કરી છે. એ વેબસાઇટ ઉપર તમે તમારા મંતવ્યો તમારે જણાવી શકો છો કે ભાઈ કેવી કેવી સુવિધાઓ જે છે, આમાં કયા કયા પ્રાવધાનો હોવા જોઈએ કે જેથી કરીને લોકોને સરળતા, વધારે સરળતા પડે. તો એવું લોકોનું મંતવ્ય જે છે એ માંગ્યા છે, બરાબર? તો તમે 25 તારીખ સુધી તમે તમારા મંતવ્યો જે છે તમે જોશો તો એક સરકાર પણ એક ડિસાઇડ કરી શકશે કે ભાઈ આવી રીતના આ બધા બાબતો જે છે આમાં ઉમેરી લેવામાં આવશે તો લોકોને સરળતા પડશે. તો આ વેબસાઇટ અહીં આપેલી છે, એ વેબસાઇટ ઉપર તમે તમારા મેલથી તમે વાત તમારી રજૂ કરી શકો છો. જૂના નિયમ પ્રમાણે ભારતમાં હાલમાં રજિસ્ટ્રેશન એક્ટ 1908 લાગુ છે. મતલબ કે 117 વર્ષ જૂનો કાયદો હતો, જે હવે નવો કાયદો અમલમાં આવશે અને આ કાયદો જે છે હટી જશે. તેથી અલગ અલગ રાજ્યોમાં કાયદા બનાવીને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, પરંતુ સમયના પરિવર્તન સાથે આ ડિજિટલ યુગમાં હવે આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવાનું સરકાર કરી રહી છે, મતલબ કે વિચારી રહી છે. આવનારા ટૂંક સમયની અંદર આ પ્રક્રિયા શરૂ થઈ જશે. આ કાયદો લાગુ થયા પછી હવે તમે ઘરે બેઠા મિલકતની ઓનલાઈન નોંધણી કરી શકશો અને દસ્તાવેજોની ડિજિટલ રીતે અપલોડ કરી પ્રોપર્ટીનું રજિસ્ટ્રેશન સરળતાથી તમે કરી શકશો. તેનાથી તમારો સમય પણ બચશે અને પૈસાની બંનેની બચત થઈ શકશે. ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળના જમીન સંસાધન વિભાગે આ ડ્રાફ્ટ જાહેર અભિપ્રાય માટે બહાર પાડ્યો છે. મેં હમણાં કીધું એ પ્રમાણે કે જાહેર અભિપ્રાય, લોકોનો અભિપ્રાય જે છે સરકાર જાણવા માંગે છે, તો લોકોનો અભિપ્રાય શું છે એ પ્રમાણે એ પ્રાવધાન આમાં કાયદાની અંદર જે છે લાગુ પડશે, જેથી કરીને લોકો જે છે વધુ સરળતા રીતે આ કાયદાનો ઉપયોગ કરી શકશે, આ યોજનાનો ઉપયોગ કરી શકશે. હાલનો નોંધણી કાયદો દેશભરમાં લાગુ છે, પરંતુ રાજ્ય સરકારોને તેમાં સુધારો કરવાનો અધિકાર છે. મતલબ કે આવનારા સમયની અંદર તમારે દરેક આખા ભારતના જે પણ રાજ્યો છે તે તમામની અંદર આ કાયદો લાગુ પડવામાં આવશે. પરંતુ મુખ્ય બાબત એ છે મિત્રો કે રજિસ્ટ્રેશન ફી અને જે જંત્રી પ્રમાણે જે ભાવ હોય, બરાબર, દસ્તાવેજના જે સ્ટેમ્પ ડ્યુટી જે હોય, તો આ બધી વસ્તુ અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ આપવામાં આવી છે, બરાબર. દાખલા તરીકે મહારાષ્ટ્રની અંદર 30,000 છે, બરાબર. તો અહીંયા જે છે 5%, જે 5 કરોડની પ્રોપર્ટી લીધી હોય તો 5% જે છે તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. તો આ પ્રમાણે અલગ અલગ છે, બરાબર. પરંતુ જ્યારે કાયદો લાગુ પડશે ત્યારે બધીમાં એક જ સરખી રજિસ્ટ્રેશન ફી અથવા તો સ્ટેમ્પ ડ્યુટી જે છે તો એનું કંઈ નક્કી ન કરી શકાય, એ આવનારા સમયની અંદર ખબર પડશે. પરંતુ કાયદો જે છે ભારતના તમામ રાજ્યની અંદર લાગુ પડશે. હાલના નિયમ પ્રમાણે પ્રોપર્ટી દસ્તાવેજ નોંધણી માટે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં અગાઉથી ટોકન મેળવી અને લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટોકનમાં પણ મર્યાદિત સ્લોટ હોવાથી અનેક દિવસો સુધી લોકોને ધક્કા ખાવા પડે છે અને લોકોના પૈસા અને સમય બંને બગડે છે. પરંતુ નવો કાયદો લાગુ આવવાથી સમગ્ર પ્રક્રિયામાંથી લોકોને રાહત મળી શકશે અને દરેક વ્યક્તિ પોતપોતાના આધાર કાર્ડ મારફતે દસ્તાવેજો અપલોડ કરી અને નોંધણી કરી શકશે. આ ઉપરાંત રૂબરૂ હાજર રહેવા અને સાક્ષીઓને પણ પ્રક્રિયામાંથી ઓનલાઈન સમાવી લેવામાં આવે છે, જેને લીધે સમગ્ર પ્રક્રિયા સરળ બનવા જઈ રહી છે. હવે મુખ્ય બાબતે વાત કરીએ મિત્રો કે આ જે કાયદો છે એનાથી લોકોને શું ફાયદો થવાનો છે. આમ તો લોકોને ઘણા બધા ફાયદા થવાના છે, પરંતુ અમુક જે મુખ્ય જે છે એના વિશે વાત કરીએ તો જમીન મકાન પ્રોપર્ટીના રજિસ્ટ્રેશન માટે રજિસ્ટર કચેરીએ જવું નહીં પડે.
નોંધણી કરાવવા માટે વચેટિયાઓને પૈસા નહીં આપવા પડે. રજિસ્ટર અધિકારીઓ ખોટી રીતે પૈસા નહીં માગી શકે અને તમે કોઈ પણ જગ્યાએ ઘરે બેઠા તમારી પ્રોપર્ટી વિશે માહિતી મેળવી શકશો. તો આવા ઘણા બધા ફાયદાઓ થશે મિત્રો આ કાયદો આવવાથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.